નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગરમાં હુડાના વિરોધનો મામલો. હુડાના અસરગ્રસ્ત અગિયાર ગામના સાત હજાર કાર્યકર્તા ભાજપમાંથી આપશે રાજીનામું. હુડા રદ કરવા માટે ખેડૂતો કરી રહ્યા છે સો દિવસથી આંદોલન. સરકાર સાથે બેઠક યોજાઈ છતાં નિર્ણય ન લેવાતા હવે આંદોલન ઉગ્ર. અગિયાર ગામના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તા આપશે રાજીનામું. વીસ ડિસેમ્બરના રોજ ભાજપ કાર્યાલય ખાતે આપશે રાજીનામું. રાજીનામુંની જાહેરાત બાદ હવે રાજકારણ ગ- ગરમાયું.
સો દિવસથી આંદોલન ચાલે છે. અત્યાર સુધી અમે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવા માગતા નહોતા, પણ સો દિવસથી ભારતીય જનતા પાર્ટીએ અમને ધક્કા ચડાયા છે, જેથી કરીને આજે દુઃખ વ્યક્ત કર દુઃખ સાથે આ પ્રોગ્રામ આપવો પડે છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી શનિવારે છથી સાત હજાર કાર્યકર્તાઓ અને સક્રિય કાર્યકર્તાઓ પણ અને હોદ્દેદારો પણ રાજીનામા આપશે.
ઓકે ઉત્સવ સંકલન સમિતિ બેઠક યોજાઈ હતી, શું નિર્ણય લેવાયો?
સંકલન સમિતિની બેઠકમાં આજે આંદોલનના સો દિવસ બાદ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનારા દિવસોમાં, એટલે કે વીસ તારીખે શનિવારે, તમામ અગિયાર ગામના જે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે કે હોદ્દેદારો છે, એ તમામે તમામ એક સાથે મળીને જિલ્લા ભાજપ કાર્યાલય જઈને પક્ષમાંથી રાજીનામું આપશે. મિસકોલથી જ સભ્ય થયેલા હોય, સક્રિય સભ્ય હોય, પ્રાથમિક સભ્ય હોય, તમામ લોકો આ રીતે રાજીનામા ગામે ગામ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને રૂબરૂ જઈ જિલ્લા ભાજપ પ્રમુખને જિલ્લા કાર્યાલયે જઈ રાજીનામા આપવાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.